શુકનિયા લેવા આયલા રબારી ભાઈ, શુકનિયા લેવા ને આયલા રે. સામાતે મળ્યા અજમલ રાજા, સુકન અવળા થાય રે. એ અવળું ફરીને ઉભા રબારી ભાઈ, અવળું ફરીને ઉભા રે.
અરે વીરા પ્રધાન, આજે આપણી ઘોડે અસવારી જોઈને કે મારા રાયકા ભાઈ આવડું પડીને ઉભા છે, માટે તપાસ કરો.
હા મહારાજા, જેવી તમારી આજ્ઞા મહારાજા. અરે રાયકા ભાઈઓ, તમે આમ અમને જોઈ અને આમ અવળું ફરીને કેમ ઊભા છો?
અરે વીરા પ્રધાનજી, આજ અમે તમને અને તમારા મહારાજને જોઈ અવળું ફરી નથી ઊભા વીરા. અમે તો અમારી કાંઈક ચીજ વસ્તુ ભૂલી ગયા હોય એટલા માટે અવળું ફરી અને ઊભા છીએ.
ભલે રાયકા ભાઈઓ. અરે મહારાજા, એ તો એમની કોઈ ચીજ વસ્તુ ભૂલી ગયા હોય એ માટેથી અવળું ફરીને ઊભા.
અરે રાયકા ભાઈઓ, એ રાયકા ભાઈઓને કહો, જો સત્ય બોલો ને તો આજે રાજ તરફથી ઇનામ મળે અને જૂઠું બોલો ને તો આજે કાળિયા ઠાકરના સોગંદ છે.
ભલે મહારાજા. અરે રાયકા ભાઈઓ, જે હોય તે સત્ય કહો. જો સત્ય કહેશો તો તમને રાજમાંથી ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું બોલો તો તમને કાળિયા ઠાકરના સોગંદ.
અરે નહીં નહીં વીરા પ્રધાનજી, કાળિયો ઠાકર તો અમારા હૃદય વાલા હોય વીરા. જઈ તમારા મહારાજને કહો કે જો રાયકા ભાઈઓ સત્ય કહે છે તો આપને માઠું તો નહીં લાગે ને.
ભલે રાયકા ભાઈઓ. અરે મહારાજા, જો રાયકા ભાઈઓ સત્ય કહે તો આપને માઠું તો નહીં લાગે ને?
હા વીરા પ્રધાન. અરે રાયકા ભાઈઓ, આજે અમારી ઘોડે અસવારી જોઈ કેમ આવડું પડીને ઉભા છો વીરા?
અરે પોકરણગઢના રાજા અજમલના રાયકાના નમન છે.
હા રાયકા ભાઈઓ, જે હોય સત્ય જણાવો.
અરે મહારાજા, જો આજ નાના મુખે મોટી વાત થાય ને મહારાજા, તો રયત જાણી માફ કરજો મહારાજા. પણ આજ હું તમને સત્ય કહું, હૈયા ઉપર પથ્થર મૂકી કઠણ કાળજું રાખી અને સાંભળજો રાયકાની વાત મહારાજા, સાંભળજો રાયકાની વાત.
અરે રાયકા ભાઈઓ, જે હોય સત્ય જણાવો.
અરે મહારાજા, આજ અમે નહીં અરસ પરસ એવી વાતો થાય છે મહારાજા કે આપણા પોકરણગઢના રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે મહારાજા, પાપી પેટે વાંજ્યા છે.
અરે રાયકા ભાઈ, આ શું બોલી રહ્યા છો એનું તમને ભાન છે? માટે આજે હું કહું ને તમે સાંભળો વીરા.
ભલે મહારાજા, આજ તમે કહો અને આ રૈયત સાંભળે.
હિયાવા રાજન કહું રબારી સાંભળો. એ કરું મારા લલડા કેરી વાત રે રબારી રાજન કહું રબારી સાંભળો.
હા મહારાજા,
એ મિલા તને લક્ષ્મીને બને દીકરી. એ સગુણા મારે, સગુણા મારે હૈયા કે રોહન રે રબારી બા તણ તણ દીકરીયું મારે આંગણે.
સત્ય વાત છે મહારાજા. આજ લાસા લક્ષ્મી ને સગુણા જેવી દીકરી તમારા આંગણે રમે છે મહારાજા.
યામી તણ તણ દીકરીયું મારે આંગણે. એ કયા રીતે વાજિયા કહેવાય રે રબારી બા તણ તણ દીકરીયું મારે આંગણે.
એવી રૈયત કહું ને રાજન સાંભળો,
હા રાયકા ભાઈ,
એવી રૈયત કહું ને રાજન સાંભળો. એ કરું મારા દલડા કેરી વાત રે રાજન મારા, રૈયત કહું ને રાજન સાંભળો.
જે વાત હોય સત્ય જણાવો રાયકા ભાઈ.
એવી સુની રે ડેલીને સુના ડાયરા, એવી સુની રે ડેલીને સુના ડાયરા,
હા રાયકા ભાઈ,
એ સુના છે કાંઈ ના છે કાંઈ પોકરણ ગઢના રાજ રે રાજન મારા રયત કહું ને રાજન સાંભળો.
હા રાયકા ભાઈ, જે વાતો એ સત્ય જણાવો.
એવી લાસાને લક્ષ્મી સગુણાજી કરી,
હા રાયકા ભાઈ,
એવી લાસાને લક્ષ્મી સગુણાજી કરી, એ નથી કાંઈ, નથી કાંઈ પારણાનો પોટનાર રે રાજન મારા રયત કહું ને રાજન સાંભળો.
સત્ય વાત છે રાયકા ભાઈ.
એવી સવારે લાખની તમારી ગાદીઓ,
હા રાયકા ભાઈ,
એવી સવારે લાખની તમારી ગાદીઓ, એ નથી કાંઈ, નથી કાંઈ ગાદીનો બેસનાર રે રાજન મારા રયત કહું ને રાજન સાંભળો.
સત્ય વાત છે રાયકા ભાઈ.
અરે મહારાજા,
હા રાયકા ભાઈ,
જો આપ કહેતા હોય ને કે લાસા લક્ષ્મીને સગુણા આજ જોગમાયાને પણ ઝાંખી પાડે મહારાજા, એવી દીકરીઓ તમારા આંગણાની અંદર રમે છે મહારાજા.
હા રાયકા ભાઈ.
એ વાત હું પણ જાણું છું મહારાજા. જો બાડો બોબડો લૂલો લંગડો એક પણ પુત્ર હોત ને મહારાજા, તો એક દિવસ આ ગાદીને ચલાવત મહારાજા, નહીતર એક દિવસ આ ગાદીને તાળા લાગશે મહારાજા.
અરે રાયકા ભાઈ, વાત પણ તમારી સત્ય છે. દીકરીએ કોઈના રાજ રહ્યા નથી અને મારા પણ ન રે, માટે તમને ઓડા સુકનતી હોય ને વીરા, તો કાલનો સૂરજ ઉગતા તમારા હો ગીગલાના હોના આણા તેડવા જઈજો.
ભલે મહારાજા, તમારી આજ્ઞા અમારે શિરો માન્ય હોય મહારાજા. હાલ જણકા તે આપણા ગગલાના હવના આણા તેડવા જાય.
ભલે વીરા.
એ આણુલા તેડવા હાયલા રબારી ભાઈ, આણુલા તેડવા ને હાયલા રે. એ વેવાયું ને માંડવે હાયલા રબારી ભાઈ, આણુલા તેડવા ને હાયલા રે.
અરે વીરા પ્રધાન,
હા મહારાજા,
આપણી ઘોડે અસવારી પાછી લઈ લ્યો. આજે આપણા મુખ જોઈને આજે આપણી પ્રજા અપશુકન થાય છે, માટે રાજમાતી સતીને બોલાવો.
જેવી તમારી આજ્ઞા મહારાજા. એજી આજ પર ધન બોલાવે રાજમાત આવજો રે. હે આવજો રાજને દરબાર, પર ધન બોલાવે રાજમાત આવજો રે.